આજરોજ પરિવર્તન પેનલ દ્વારા માલ ગોડાઉન રોડ શાખા કાર્યાલયનું ઉદ્ઘાટનનો શુભારંભ પ્રસંગે મોટી સંખ્યામાં ઉમેદવારો સહિત સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
કહેવા માંગશો, આજે જે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, આપનો પરિચય આપજો.
મારું નામ મિલન પટેલ છે. હું સાત સમાજનો વતની છું, પાંચોટ ગામનો વતની છું. આ જે જનમેદની ભેગી થઈ ગઈ આજે પરિવર્તન પેનલ માટે થઈ, આ એક કોઈ બીજા કોઈ એવું વ્યક્તિ નથી, આ બધા સભાસદો જ હતા અને સ્વયંભૂ આવેલી પબ્લિક છે અને પરિવર્તન લાવવા માગે છે એટલે બધા ભેગા થયા છે. અને આ એક હદનું શાસન 40 વર્ષથી જે ચાલી રહ્યું છે એ નાબૂદ કરવા માટે થઈ આ જે બી પરિવર્તન પેનલના જેટલા ઉમેદવારો બારે બાર ઊભા છે એમને સપોર્ટ કરવો છે અને આ જેટલા સભ્યો જે બી છે એ સ્વયંભૂ એમને સપોર્ટ કરવા માટે થઈ અહીંયા એકઠા થયેલા છે.
સભાસદો માટે શું સંદેશ આપશો?
સભાસદો ઘણા કેટલાય વર્ષોથી કંટાળેલા છે. આજે નાગરિક બેંકનો સમજો કે ઘણા વર્ષોથી કોઈ વિકાસ જ નતો અને સભાસદોનું બી એ જ કહેવું છે કે ભાઈ, આજે નવું પરિવર્તન કોઈ બી આવે તો બેંકનો થોડો ઉદ્ધાર થાય, બેંક આગળ જાય. અત્યાર સુધી બેંક નથી, પેઢી હતી, હવે બેંક થવા જઈ રહી છે જ્યારે પરિવર્તન પેનલનો વિજય થશે ત્યારે.
ના ઉમેદવારો જંગી બહુમતીથી જીતાડજો, સાયકલના નિશાન પર વોટિંગ કરીને જીતાડજો.
શું કહેશો, આજે જે આ જંગી બહુમત
આજ બહુ જંગી જંગી મેદની ભેગી થઈ, ઉપરથી જંગી વચ્ચે ઉમેદવારો બારે બાર વિજેતા બનશે એવી અમારી અભ્યર્થના.
પરિચય આપજો અને શું કહેવા માંગશો, આજનું જે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું?
મારું નામ બાલકૃષ્ણ પટેલ છે. હું એક સભાસદ છું નાગરિક બેંકનો. હવે આજે જે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું ને એમાં જે પરિવર્તન પેનલના જે બારે બાર સક્ષમ ઉમેદવારો છે એમને નિહાળવા માટે, એમને સાંભળવા માટે અને એમને સપોર્ટ કરવા માટે જે જનમેદની આવી છે એના પરથી તો એવું લાગે છે કે આ વખતે પરિવર્તન નક્કી જ છે. પરિવર્તન પાર્ટી, પરિવર્તન જે પેનલ છે એનું એક જ વસ્તુ કહેવી છે કે આજે સમાજમાં આપણે જોઈએ તો વિકાસની દ્રષ્ટિએ પહેલા કીપેડ વાળા મોબાઈલ હતા, પછી સ્માર્ટફોન આવ્યા. આજે કોઈ પણ બેંક હોય, બેન્કિંગ ક્ષેત્ર હોય તો ડિજિટલાઇઝેશનનો જમાનો હોય તો ડિજિટલ ક્ષેત્રે વિકાસ કરવો હોય તો નવયુવાનોની જરૂર છે. તો નવયુવાનો આવશે, એમના શિક્ષણ અને એમના જે નોલેજનો લાભ મળશે તો બેંક ચોક્કસથી ડિજિટલ તરક્કી કરશે અને એનાથી વિકાસ ડબલ ગતિએ દોડશે એવું લાગે છે. એટલે પરિવર્તનનો જે જુવાળ છે એમાં પરિવર્તનના બારે બાર ઉમેદવાર જંગી બહુમતીથી જીતશે એવા વિશ્વાસ સાથે આ જંગી જનમેદની આવી છે અને એમનો સપોર્ટ છે અને એમનું નિશાન છે સાયકલ. તો સાયકલ જે એમનું ચિહ્ન છે પરિવર્તનનું, એમાં બારે બાર મત આપી અપાવી એમને વિજયી કરશો એવી સંકલ્પના સાથે આ જનમેદની આવી છે. અને અમને સંકલ્પ કરી લીધો છે કે સાયકલ દોડશે અને મંજિલ સુધી સૂરજ ઉગતા પહેલા પહોંચવાની છે.
આપનો પરિચય આપજો અને આજે જે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું કહેવા માંગશો? આપનો પરિચય આપજો.
મારું નામ અશ્વિનભાઈ પટેલ. હું રિટાયર્ડ બેંક કર્મચારી, એકાઉન્ટન્ટ તરીકે હોદ્દો ધરાવતો હતો. અત્યારે હું આ આજના ઉદ્ઘાટન સમારોહમાં પરિવર્તન પેનલ મહેસાણા નાગરિક બેંકની જે ઇલેક્શન બાબતે હું તમને બે શબ્દો કહીશ. પરિવર્તન પેનલ એક યુવાન અને ખૂબ જ કામ કરવાવાળી ટીમ 12 જણની જે છે, એમાં પરિવર્તન જરૂરથી આવશે એવી શુભેચ્છા.
ની અંદર જે કોઈ 12 સભ્યો છે, બારે 12 સભ્યો સાયકલ ઉપર, નિશાન ઉપર મત આપીને એમને જંગી બહુમતીથી જીતાડશો, જેથી કરીને બેંકના જે વહીવટમાં ભયંકર પરિવર્તન આવી જાય અને બેંકનો ફરીવાર વિકાસ થાય એ બહુ જરૂરી છે.
આપનું નામ જણાવજો અને આજે જે કાર્યક્રમ યોજાયો, શું કહેવા માંગશો?
હું કુંદન પટેલ, મારા મિસ્ટર જયંત એચ પટેલ એ કેન્ડિડેટ છે પરિવર્તનના. આજે અમે અક્ષરધામ ફ્લેટે મિટિંગ કરી અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પધાર્યા અને અમને બધાનો ખૂબ સાથ અને સહકાર મળ્યો, એટલે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે પરિવર્તન અમારી સાયકલને આજે દરેકે ખૂબ જ એમ કહ્યું કે ના, અમે સાયકલ, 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 સાયકલને જ અમે વોટ આપીશું અને જંગી બહુમતીથી અમે જીતાડીશું. અને એ દિવસે અમે કોઈ પણ કામ મૂકીને પણ કોઈ પણ જગ્યાએ જઈશું પણ નહીં, જવાનું હશે તો પણ સૌથી પહેલા અમે જંગી બહુમતીથી જીતાડવા માટે વોટિંગ કરીશું એવી અને હું દરેકનો આભાર માનું છું.
જે કાર્યક્રમ યોજાયો, શું કહેવા માંગશો અને આપનો પરિચય આપજો.
મારું નામ વિશાલ છે અને મારા મિત્ર વિકીભાઈ પટેલ છે. આજે જે કાર્યક્રમ યોજાયો એ જોતા એવું લાગે છે કે વિકાસની પેનલ ખૂબ જ જરૂરી છે, પરિવર્તનની પેનલ, બરાબર. એ આ જોતા તો એવું લાગે છે કે 14 તારીખે ઇલેક્શન છે, પણ આજે જ વિજય થઈ ગયો છે અને મારી શુભકામના છે અને બહુ જંગી મતથી વિજય થશે. નમસ્કાર.